મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ
પાછો બીવાવ નહીં પાછો બા કાકા.
હા હા,
અરે પકડી પાડવાનો છે.
પકડી પાડીએ, પકડી પાડીએ.
બાપુજી તો આબરૂ ના કાઢતા પાછા.
હારું નહીં વાંધો.
આવો આવો, જલ્દી આવો.
ના, પેલા બેહોને આગળ જવા દે. મારા આ 300 300 આપણે સડી દઈ નાખું. બરોબર છે, બરોબર છે.
ભત્રીજા બાળો કીધું પાછું નહીં પાડવાનું.
હા કાકા.
શોભા કાકા, શોભો શોભો કયો છે રે? શોભો કાકો ભત્રીજા,
હું થયું કાકા?
શોભો. ઓ શોભા કાકા, અરે એ અધરો કા ચડી ગયા છો?
હા,
અરે કાકા, અત્યારે કા ચડી ગયા વળી?
અહીંયા હું નથી આવતો ને, હું નથી આવતો. અહીંયા મને બીક લાગે છે યાર.
નેસા ઉતરો, નેસા ઉતરો.
અલ્યા નેતા ઉતરો નેતા.
ના, નથી આવવાનો, નથી આવવાનો યાર.
હો નહીં આબુ, લાખ રૂપિયા કોક બીજો લઈ જાય યાર.
અહીંયા તમે ફોટો પાડી નાખો અને એમાં મારો ભાગ કરજો યાર.
શોભા કાકા, આપા તૈણાનું પકડવાનો છે. આબરૂ કાઢો, તમે આબરૂ કાઢો છો.
અહીંયા પણ વાઘનું ડાકું મોટું જંગ પોળું કરે છે યાર, બીક લાગે છે.
હો નેતા ઉતરો, હો
એ તો તમને થોડા છેલ્લે રાખશું, અમે બે આગળ થવું. ઉતરો હેડો નેસા ઉતરો કે યાર.
અહીંયા ના ના યાર.
સોંભા હેડો કે જલ્દી જવું પડશે ને, પેલા ફોટો પાડી લાવશી.
અહીંયા હું કામ કરો છો અહીંયા યાર?
તમે હેડજો સોના મોના હેડો.
શોભા કાકા નેતા આવો. પહેલો નંબર આપા લેવાનો છે.
અહીંયા પાસમી મને રાખજો યાર. હો.
હાડો વચમાં હેડો તમે, વચમાં હેડો.
હવે પેલા બોકરા ભાઈ આપણે પોકવા થાય છીએ યાર.
હા હેડો.
જોઈએ શોભો કાકો ગામમાં મોટી મોટી વાતો કરશે, આકડ પાછા વળી વળી સડી જાય છે.
હેડો.
પાછી પેલા રાયમલ્યોને ફાડતા તો જાણી આવતી રે. આ પાછું શિયું જાણું છે ખબર છે?
હા
જો સોમામાં હેડને પગ નહીં થતા ઓ હેરા કહું કેવાય એને સોપરી એટલે મટી જાય.
હા ડોહા
તું એ બધું પરી મેલ છે. વાઘના પૈસા લાખ રૂપિયા તું રાગ રાગ હું હેડે છે.
યાદ ડોહા.
તને હારી ખબર પડે છે કે નહીં? હા હાનો ભાગ?
અને મને ભાગ આલજો.
આવું ના ચાલે યાર. અને ભાગનો પછી તાણ.
એટલે ના, એટલે ભાગ તો આપજો જ. અને હું તો બેસી જઉં છું.
યાર ટકા તો ભલા આદમી તો માણસ છે હું.
ભાગ તો કશું નહીં મળે. બેહી રહો, બેહી રહો. હા, હું તો બેસી રહ્યો છું.
તે તારે બેરો કશું નહીં મળતા મને.
હાર હાર હેડ.
આ રહ્યા છે ને બીવાતા હે વાઘ પાણી એટલે.
100% 100% તઈ જતા સીધી જો મોરી હળો.
હેડો આપણો
આમાં ગાવ તો મુખ્ય ખેતી હળો.
વતે વતે હેડો જાવડી જાવડી.
શોભા કાકા પકડ્યા વગર તો નહીં મેળવો પાછો આ.
હા, અહીંયા પત્ની લેવો છે, પત્ની લેવો છે, નહીં મેળવાનો.
અને હું કહું છું, તમારા પાસે એસિડિટી ઉપલબ્ધ છે તો તમે શાંતિ રાખો, તો ઉતાવળ નહીં કરવી.
હા,
અને તમે
અહીંયા મારા હાથ તો આમ છે ને, તો એને તો મોઢું પોળું કરીને તો મોઢામાં પહેરીને લોબા પકડી નાખું યાર.
રાગ રાગ આવો, રાગ રાગ આવો. ખર
અને શોભા, હું કહું છું ખબર છે, એ રાગ રાગ સરવાનું તમાર તો
હે, હા હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં યાર.
હોય.
ભત્રીજા, એ ભત્રીજા ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
ચાલ પછી યાર. હા, અહીંયા ભત્રીજા, બસ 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 બસ,
આઈ જાઓ, આઈ જાઓ. શું બોલો?
મેળવો તો નહીં જ.
આ તો થોડો જણો નહીં યાર, મોટો બધો છે.
અહીંયા મોટો ફાયદા જેવો છે ન્યા.
ઓહો શુભા કાકા, આપણા પછી પકડાવો નહીં ખરેખર.
અરે અહીંયા ચાલી એને મારે દોસ્તી પડી ગયું ન્યા.
એ આપણો તો ફાડી નાખે એવો છે.
અહીંયા ચાલી
કાકા, ફોટો ના પડાયો આવો નતો. ગળો પાછા
અરે અરે અરે, ફોન ચો પડી ગયો તું?
કે ફોન પર નહીં લેતો અમાર કરો તો કરો, આપણે ભાગ્યો
અરે અરે, પડી ગયો ફોન એક.
દોડ દોડ.
છે, આપણે ભાગ્યો છે.
ના કરજો
શી દોડ, વાઘ આયો, વાઘ આયો. હા, પેલા શોમલો ને કેટલા સડી ગયા છે. દોડ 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 દોડ.
અહીંયા ચાલી પેલો ખાઈ જા અહીંયા.
શુભા કાકા, અલે આ મોબાઈલ નહીં લેવા તો હું મહી નાખાય એવો છે.
કાકા મોબાઈલ, કાકા મોબાઈલ. ચાલ.
મોબાઈલ તો કાલે લાવશું, જીવતા રહું તો.
અહીંયા મોબાઈલ ઉપર માપ આવે છે અહીંયા.
તને ખબર છે
મોબાઈલ ને પડી લેવા તેલ લગાવવા જવા બોલો.
શોભા કાકા, અમારા લાખ રૂપિયામાં આપણે જીવ ખોઈ બેસ્યું.
હે ચાલે, મોબાઈલ ને શું કરવો છે એને?
એના જાડે ઉતરી પર નાહવાન કરજો. એ હોમું હોમું જોઈ રહ્યો છે. જાડે ઉતરી પર લે, નકર મરી ગયા.
આ ડોહા,
અલે ડોશી આઈ કે લાગે આને પારું ફોટો. તું એવું કરે છે?
ડોહા,
હું કરે છે નહીં પણ હજી લગન લાગે. આ હોમો બેહી રહ્યો છે, આ બેહી રહ્યો. લાય લાય.
ડોહા, હાચવજો એમ કહું.
અલે હાચવતા હાચવતા તારા ડોહાનો કાલે પેપરમાં ફોટો ના આવી જાય પાછો. નકા ગો કાકો મરી જા પછી વાતો કરજે બધું. નાખે લાગે ફોટો પાડકે લાખ રૂપિયા નહીં લેવા તો હું કર જલ્દી લાગે.
લેવાના જ છે ને ડોહા. પણ આ જો તમે આ કીના જતા એમ કહું.
અલ્યા હું પથરો અધર કર, તું જલ્દી આય કે પથરો અધર કરી રહ્યો છું.
એટલે ચોથી પથરો અસર કરો તમે.
અલ્યા પેલો આગો બેહી ગયો ડોશી, તું ડોશી નાવાન કર, નાવાન કર.
અરે હું તમે પગ પકડું.
કેશ કેશ કેશ. અરે જડ્યો તો મને, અરે જડ્યો તો.
ડોહા,
અરે ડોશી, અરે ડોશી, ઓ ડોશી જઈ બે ડોશી.
એ ડોહા નીકળ્યો. એ ડોહા.